આપણા દેશ ભારતમાં ત્રણ હજાર વર્ષ પહેલા મહાન ઋષિ હતા. તેમનું નામ મહર્ષિ વાગ્ભટજી હતું. તેમણે એક પુસ્તક લખ્યું જેનું નામ છે અષ્ટાંગ હૃદયમ. અને આ પુસ્તકમાં તેમણે રોગોના ઈલાજ માટે સાત હજાર સૂત્રો લખ્યા છે. આ તેમાંથી એક છે. વાગ્ભટજી લખે છે કે હૃદયને હંમેશા હાર્ટ એટેક આવે છે, આનો અર્થ એ કે હૃદયની ચેનલોમાં અવરોધ શરૂ થઈ રહ્યો છે. તો એનો અર્થ એ થયો કે લોહીમાં એસિડિટી વધી છે. એસિડિટી તમે સમજો છો. એસિડિટી બે પ્રકારની હોય છે, એક તો પેટની એસિડિટી અને લોહીની એસિડિટી. જ્યારે તમારા પેટમાં એસિડિટી વધે છે તો તમે કહેશો કે પેટમાં બળતરા થાય છે, ખાટી ખાટી ડકાર આવે છે, મોંમાંથી પાણી બહાર આવી રહ્યું છે. અને આ એસિડિટી વધી જાય તો તે હાઇપર એસિડિટી હશે. અને પેટની આ એસિડિટી લોહીમાં આવે ત્યારે વધે છે તો તે લોહીની એસિડિટી છે. અને જ્યારે લોહીમાં એસિડિટી વધી જાય ત્યારે આ એસિડિક લોહી હૃદયની નળીઓમાંથી બહાર નીકળી શકતું નથી અને નળીઓમાં અવરોધ આવે ત્યારે હાર્ટ એટેક. તેના વિના હાર્ટ એટેક ન આવે. અને આ આયુર્વેદનું સૌથી મોટું સત્ય છે જે તમને કોઈ ડોક્ટર કહેતો નથી, કારણ કે તેની સારવાર સૌથી સરળ છે. એનો ઈલાજ શું છે? તો વાગ્ભટજી લખે છે કે જ્યારે લોહીમાં એસિડિટી વધી છે તેથી તમે ક્ષારયુક્ત વસ્તુઓનો ઉપયોગ કરો છો. તમે જાણો છો કે બે પ્રકારની વસ્તુઓ છે, એસિડિક અને આલ્કલાઇન. એસિડિક અને એસિડ અને આલ્કલાઇન મિક્સ કરો તો શું થાય? નેચરલ, તટસ્થ, બધા જાણે છે. તો વાગ્ભટજી લખે છે કે લોહીની એસિડિટી વધી ગઈ હોય તો ખાઓ આલ્કલાઇન વસ્તુઓ, તેથી લોહીની એસિડિટી તટસ્થ થઈ જશે. અને લોહીમાં એસિડિટી ન્યુટ્રલ થઈ ગઈ તો જીવનમાં હાર્ટ એટેકની કોઈ શક્યતા નથી. આ આખી વાર્તા છે. હવે તમે પૂછશો કે એવી કઈ વસ્તુઓ છે જે ક્ષારયુક્ત છે અને આપણે ખાવી જોઈએ? તમારા રસોડામાં એવી ઘણી વસ્તુઓ છે જે આલ્કલાઇન છે. જો તમે તેને ખાશો તો ક્યારેય હાર્ટ એટેક નહીં આવે, અને આવ્યો હોય તો ફરી આવે નહીં. આપણે બધા જાણીએ છીએ કે સૌથી ક્ષારયુક્ત વસ્તુ શું છે અને તે દરેક ઘરમાં સરળતાથી ઉપલબ્ધ છે. તે છે દૂધી. અંગ્રેજીમાં તેને બોટલ ગાર્ડ કહે છે, જે તમે શાક તરીકે ખાઓ છો. આનાથી વધુ આલ્કલાઇન કંઈ નથી. તો તમે રોજ દૂધીનો રસ કાઢીને પીવો, કાચી દૂધી ખાઓ. વાગ્ભટજી કહે છે કે દૂધીમાં લોહીની એસિડિટી ઘટાડવાની સૌથી મોટી શક્તિ છે, તો તમારે દૂધીના રસનું સેવન કરવું જોઈએ.
કેટલું સેવન કરવું? દરરોજ બસો થી ત્રણસો મિલીગ્રામ પીવો. ક્યારે પીવું? તમે તેને સવારે ખાલી પેટે પી શકો છો, ટોયલેટ ગયા પછી અથવા નાસ્તાના અડધા કલાક પછી પી શકો છો. તમે આ દૂધીના રસને વધુ આલ્કલાઇન બનાવી શકો છો. તેમાં તુલસીના સાતથી દસ પાન નાખો. તુલસી ખૂબ જ ક્ષારયુક્ત છે. તમે આમાં સાતથી દસ ફુદીનાના પાન મિક્સ કરી શકો છો. ફુદીનો પણ ખૂબ આલ્કલાઇન છે. તમારે તેની સાથે કાળું મીઠું અથવા સિંધાલુણ મીઠું ઉમેરવું જોઈએ. તે ખૂબ જ આલ્કલાઇન છે. પણ યાદ રાખો, કાળું મીઠું અથવા સિંધાલુણ મીઠું ઉમેરો. બીજું આયોડાઇઝ મીઠું ક્યારેય ઉમેરશો નહીં. આ આયોડિન યુક્ત મીઠું એસિડિક છે. તો મિત્રો, તમારે આ દૂધીના રસનું સેવન કરવું જ જોઈએ. તે બે થી ત્રણ મહિનામાં તમારા બધા હાર્ટ બ્લોકેજને ઠીક કરી દેશે. એકવીસમા દિવસે જ તમે જોરદાર અસર જોવા મળશે. તમારે કોઈ ઓપરેશનની જરૂર નહીં પડે. આપણા ભારતના આયુર્વેદથી ઘરે જ ઈલાજ થશે અને તમારું કિંમતી શરીર અને લાખો રૂપિયા ઓપરેશનથી બચી જશે. તમે આખી પોસ્ટ વાંચી, ખૂબ ખૂબ આભાર. અને આવી જ હેલ્થ ટિપ્સ સંબંધી માહિતી તમારા દસ મિત્રોને શેર કરો. આવી ઉપયોગી માહિતી શેર કરવાનું ભૂલશો તો નહીં ને? ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.